નમસ્તે મારા વાલા વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું. આજે વાત કરવાના છીએ ધોરણ સાતમાં આપણી નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક આવી ગઈ છે અને તમને મળી પણ ગઈ છે તમારી શાળાની અંદરથી. મિત્રો, આ પ્રોજેક્ટ પ્રવૃત્તિમાં પ્રવૃત્તિ નંબર ચાર છે મારી વાર્તા, જે તમને પાના નંબર સોળ અને સત્તર ઉપર આ પ્રોજેક્ટ પ્રવૃત્તિની અંદરથી મળી જશે, જેનું આપણે સચોટ, સાચો અને સંપૂર્ણ સોલ્યુશન આજે આ વિડીયોમાં કરવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ તેના પહેલાં તમે ખાસ ચેનલમાં નવા છો તો ચેનલને પણ અવશ્ય સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક અને શેર કરવાનું પણ ન ભૂલતા. પ્રોજેક્ટ પ્રવૃત્તિ નંબર ચાર છે મારી વાર્તા. એની અંદર મિત્રો આપણે શું કરવાનું છે એની વાત કરીએ તો આપના ગામમાં, ઘરમાં, આજુબાજુ પડોશમાં અને મિત્રો દ્વારા તમે બાળપણથી વાર્તાઓ સાંભળી જશે. તો આ પ્રકારની વાર્તાઓ હજી પણ મિત્રો માતા પિતા, દાદા દાદીના મુખે કહેવાતી જશે. આવી મિત્રો સ્થાનિક વાર્તાઓ જે શાળાના પુસ્તકમાં ન હોય અને સ્થાનિક બોલીમાં જે રીતે સાંભળી હોય તે આપને યાદ હશે. આવી જ તમે તમારા ઘરમાં કે ગામમાં સાંભળેલી વાર્તા નીચેના ભાગમાં લખવાની છે. તો ચાલો આપણે મિત્રો વાર્તા લખીશું. અહીંયા તમારે સૌપ્રથમ આપણે વાર્તાનું નામ, શીર્ષક આપવાનું છે. તો આપણે જે વાર્તા લઈને આવ્યા છે તે મગર અને વાંદરાની છે. આના સિવાય પણ તમે વાર્તા છે એ તમને આવડતી હોય તો તમે લખી શકો છો. હવે આ વાર્તા છે કોની પાસેથી તમે સાંભળી છે? તો તમે મિત્રો દાદા દાદી, મમ્મી પપ્પા, ભાઈ બહેન પાસેથી સાંભળી હોય તો એમનું નામ લખવાનું છે. હવે વાર્તાને આપણે મિત્રો ચાલુ કરીએ તો અહીંયા વાર્તા છે કે એક નદીને કાંઠે જાંબુડો ઉગ્યો હતો. જાંબુડા ઉપર એક વાંદરો રહેતો હતો. ત્યાં એક નદી હતી, તેમાં એક મગર રહેતો હતો. ત્યાં મગર અને વાંદરો એકબીજાના ભાઈબંધ બન્યા હતા. દરરોજ મગર જાંબુડા નીચે બેસવા જતો. વાંદરો જાંબુડા પરથી જાંબુ લાવી મગરને ખવડાવતો. મગર ખાધા પછી વધે તે જાંબુ મગરી માટે લઈ જતો. એક વખતની વાત છે, મગરી બહેન મગર મગરી મગરને કહે, વાંદરાભાઈ પણ રોજ જાંબુ ખાતા હશે, એથી એમનું કાળજું ખૂબ મીઠું હશે. એમને અહીં તેડી લાવ, મારે એમનું મીઠું કાળજું ખાવું છે. મગરે કહ્યું, દોસ્તને દગો ન દેવાય, તારી વાત ઠીક નથી. પણ મગરી રિસાઈ જતાં તે વાંદરાને લેવા કાંઠે આવ્યો અને કહે, વાંદરાભાઈ, મારી મગરીએ તમને ઘરે બોલાવ્યા છે, તમારે આવવું જ પડશે. વાંદરો કહે, પણ હું તારે ત્યાં શી રીતે આવું? એટલે મગરે કે વાંદરાને પીઠ ઉપર બેસાડીને લઈ જવા કહ્યું. રસ્તામાં મગરથી બોલી જવાયું કે મારી મગરીને તમારું મીઠું કાળજું ખાવું છે. એ સાંભળી વાંદરાભાઈ કહેવા લાગ્યા, હું કાળજું જાંબુડા પર મૂકીને આવ્યો છું, આપણે પાછા જઈએ. મગર ભોળવાયો અને નદી કાંઠે પાછો ફર્યો એટલે વાંદરો કૂદકો મારી જાંબુડા પર ચડી ગયો. ઝાડ પર ચડી ગયા પછી વાંદરાભાઈ મગરને કહ્યું, એ મૂરખ, કંઈ કાળજું શરીરથી અલગ હોય? આજથી મારી અને તારી દોસ્તી ખતમ. મગરભાઈએ ખૂબ પસ્તાવો કર્યો.
હવે વાર્તામાં શું શીખવા મળે છે આપણે જોઈએ. તો મિત્રો, આ વાર્તામાંથી બોધ મળે છે કે આ વાર્તામાંથી શીખવા મળે છે કે મૂર્ખ મિત્રની વાતમાં આવી જવાથી મુસીબતમાં મૂકી જવાય છે, બરાબર? હવે આ વાર્તાની અંદર મિત્રો આપણે જે વાર્તાનું એક ચિત્ર બનાવવાનું હતું, તો અહીંયા તમે વાર્તાનું આ ચિત્ર પણ અહીંયા મૂકી શકો છો, બરાબર? તમે જો બીજી વાર્તા લખી હોય તો બીજું ચિત્ર પણ તમારે મૂકવાનું રહેશે, બરાબર? અને પછી તમારે અહીંયા વિદ્યાર્થી એટલે કે તમારી સહી, તમારી વાલીની સહી કરાવવાની છે. અહીંયા જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ લખી એ તારીખ અને શિક્ષકની સહી પણ કરાવવાની રહેશે. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો તમારી પ્રોજેક્ટ પ્રવૃત્તિ નંબર ચારનું આપણે સોલ્યુશન જોયું. આશા રાખીએ છીએ તમને આપણા વિડીયો ખૂબ જ ગમ્યો હશે અને વિદ્યાર્થી મિત્રો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું પણ ન ભૂલતા.